તો વરસાદને કારણે હાલાકીની પરિસ્થિતિ તમામ જગ્યાઓ પર છે. જામ ખંભાળિયામાં તંત્રના પાપે લોકોને હાલાકી પડી રહી છે. ઘી નદીમાં ડાયવર્ઝનમાં પાણી ભરાવાને કારણે હાલાકીના દ્રશ્યો જોવા મળી રહ્યા છે. પાણી ભરાતા વાહન ચાલકો પરેશાન થઈ ગયા છે. જે પ્રમાણેના દ્રશ્યો આવી રહ્યા છે સામે, પાણી ભરાઈ ગયું છે, ડાયવર્ઝન બંધ થઈ ગયું છે. દેવભૂમિ દ્વારકામાં જામ ખંભાળિયાના આ દ્રશ્યો આપ જોઈ રહ્યા છો. જે ડાયવર્ઝન આપવામાં આવ્યું હતું તેમાં જે ટાયર ડૂબી જાય તેટલા પાણી ભરાઈ ગયા છે અને હવે ડાયવર્ઝન પણ બંધ કરી દેવામાં આવ્યું છે. પાણીનો પ્રવાહ ઘી નદીની અંદર વધી ગયો છે. જામનગરમાં આ દ્રશ્યો આપ જોઈ રહ્યા છો. જામ ખંભાળિયા પંથકની અંદર ધોધમાર વરસાદ ખાબકી પડ્યો છે.
દેવભૂમિ દ્વારકા જિલ્લામાં છેલ્લા 24 કલાકથી સાર્વત્રિક જે વરસાદ છે વરસી રહ્યો છે. ત્યારે જામ ખંભાળિયાની વાત કરીએ તો જામ ખંભાળિયામાં પણ આજ સવારથી વહેલી સવારથી જે વાત કરવામાં આવે તો મુસળધાર વરસાદ છે તે વરસી રહ્યો છે. અને પાછળના અમે જો તમને દ્રશ્યો બતાવીએ છીએ કે આજે ખંભાળિયાથી પોરબંદર તરફ જતો આ મેન રસ્તો છે. આ મેન રસ્તાનો જે કેનેડી પુલ છે એ કેનેડી પુલ છેલ્લા 100 વર્ષથી વધુ સમયથી આ જર્જર જૂનો છે. ત્યારે ગત વર્ષે આ પુલ જે છે જર્જરિત થઈ ગયો હોવાથી તંત્ર દ્વારા જે આ પુલને બંધ કરી દેવામાં આવ્યો છે. ત્યારે આ પુલને કારણે આગળ જતા આગળ 2 થી 3 જેટલી સોસાયટીઓ પણ આવેલી છે. ત્યારે લોકો પર ભારે પરેશાનીનો સામનો કરતા હોય ત્યારે તંત્ર દ્વારા જે છે આ જે ડાયવર્ઝન કાઢવામાં આવ્યું હતું, આ ડાયવર્ઝનની અંદર પણ અત્યારે જે છે ગોઠણસમા પાણી વહેતા થયા છે. ત્યારે ભારે વરસાદને કારણે અહીંયાથી અત્યાર સુધી જે લોકો અવરજવર કરતા હતા ત્યારે સંદેશ જે અત્યારે ઝીરો ગ્રાઉન્ડ પર પહોંચી ત્યારે તંત્ર દ્વારા પણ જે ખાસ આગળ જે છે બેરિકેડ મારી દેવામાં આવ્યો છે અને આ રસ્તો જે છે લોકોના ઉપયોગ માટે બંધ કરી દેવામાં આવ્યો છે. તેના સીધા દ્રશ્યો જે છે અત્યારે કોઈ પણ એક અડધો કલાક પહેલાં છે અહીંથી વાહનો લોકો પસાર થતા હતા ત્યારે સંદેશ ઝીરો ગ્રાઉન્ડ પર પહોંચી ત્યારે આ તંત્ર દ્વારા જે આ આગળ જે બેરિકેડ મારી દેવામાં આવ્યા છે અને રસ્તો તમામ માટે જે છે બંધ કરી દેવામાં આવ્યો છે. ખૂબ સરસ વાત કહેવાય છે કે તંત્ર દ્વારા જે છે સાવચેતીના પગલાં લઈ અને આ રસ્તો જે ડાયવર્ઝન નદીની અંદર જે ડાયવર્ઝન હતું તેને અત્યારે હાલ બંધ કરી દેવામાં આવ્યું છે. જયસુખ મોદી, SandeshNews, જામ ખંભાળિયા.